નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સીએસઆરઆર એનબીઆરઆમાં જે MTSની ભરતી બહાર પડી છે તેના વિશે. તો આ ભરતી માટેની લાયકાત શું રહેવાની છે, પગાર ધોરણ કેટલું રહેશે, શું ડાયરેક્ટ ભરતી છે, પસંદગી પ્રક્રિયા કઈ રીતની છે, છેલ્લી તારીખ કઈ છે, તે તમામ માહિતીની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. તો વીડિયો પૂરો જોજો તથા તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે આવા જ નવા વીડિયો જે છે સમયસર લાવતા હોઈએ છીએ. તો આપનો વધારે સમય ન બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ ભરતીની બેઝિક માહિતીમાં વાત કરીએ તો સંગઠન જેમાં રાષ્ટ્રીય વન સંપત્તિ સંશોધન એટલે કે એનબીઆરઆઈ રહેશે. પોસ્ટ એમાં વાત કરીએ તો મલ્ટીટાસ્ક સ્ટાફ એટલે કે MTS રહેશે. જાહેરાત ક્રમાંક બે બે હજાર પચીસ છે. કુલ જગ્યાની વાત કરીએ તો સત્તર જેટલી જગ્યાઓ માટે ભરતી છે અને કેન્દ્ર સરકારની જે છે ભરતી રહેવાની રહેશે. નોકરીનું સ્થાન જે લખનઉ, ઉત્તર પ્રદેશ રહેશે. એપ્લિકેશન મોડ ઓનલાઈન રહેશે, એટલે કે તમારે જે છે ઓનલાઈન અરજી કરવાની છે. અને અરજી કરવાની છેલ્લી તારીખની આપણે વાત કરીએ તો પચીસ નવેમ્બર બે હજાર પચીસ રહેવાની છે અને રાત સાંજે છ વાગ્યા સુધીમાં તમે લોકો એપ્લાય કરી શકો છો. તો આ હતી બેઝિક માહિતી કે કઈ સંસ્થામાં જે છે એપ્લાય છે અને કેવી રીતે કરવાનું છે તે વિગતવાર આપણે આગળ જોઈશું. તો વીડિયો જરા પણ સ્કીપ ના કરતા. તમે મોબાઈલમાંથી જ કેવી રીતે ફોર્મ ભરી શકીએ તેની પણ માહિતી આપણે આગળ આપવાના છીએ, તો વીડિયો પૂરો જોજો. ત્યાર પછી આપણે વાત કરીએ પોસ્ટ વાઇઝ કઈ રીતે જે છે જગ્યાનું વિતરણ છે. યુઆર માટે આઠ જગ્યા રહેશે, ઓબીસી માટે પાંચ રહેશે, એસસી કેટેગરી માટે બે જગ્યા છે, ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા છે, જ્યારે ફિઝિકલ હેન્ડીકેપ અંધત્વ અથવા ઓછી દ્રષ્ટિ માટે એક જગ્યા રહેશે. આમ ટોટલ જે છે સત્તર જેટલી જગ્યાઓ માટે સીએસઆરઆર એનબીઆરઆઈમાં જે છે MTSની ભરતી જે છે આ લાગુ પડેલી છે. સૌથી વધુ આપણે વાત કરીએ તો યુઆર કેટેગરી માટે ટોટલ આઠ જેટલી જગ્યાઓ માટે જે છે ભરતી બહાર પડેલી છે અને આમ ટોટલ જે છે સત્તર જેટલી જગ્યા આપણે કહી શકાય, જેમાં ઓબીસી છે, એસસી છે, એસસી એસટી બે બંને એકમાં આવી જશે, જેની ટોટલ બે જગ્યા છે. ત્યાર પછી ફિઝિકલ હેન્ડીકેપ અને ઈડબ્લ્યુએસ ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા છે, એટલે કે જનરલ અને બંનેમાંથી નવ જગ્યા થશે. ત્યાર પછી આપણે વાત કરીએ કે જે છે શૈક્ષણિક લાયકાતની, તો આવશ્યક લાયકાત જે છે દસ પાસ રહેશે અથવા તો તેની સમક્ષ તમે કોઈ પણ કોર્સ કરેલો હોવો જોઈએ. જે ઈચ્છનીય બાર પાસ હશે, બાર પાસ પણ ચાલશે. વયમર્યાદામાં વાત કરીએ તો અઢાર પ્લસ પચીસ વર્ષ, એટલે કે પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ તમારા અઢાર વર્ષ પૂરા થઈ ગયેલા હોવા જોઈએ અને પચીસ કરતાં તમારી ઉંમર વધુ ન હોવી જોઈએ. ઉંમરમાં છૂટછાટની વાત કરીએ તો એસટી એસસી માટે પાંચ વર્ષ છે, ઓબીસી માટે ત્રણ વર્ષ રહે છે, જ્યારે ફિઝિકલ હેન્ડીકેપ માટે દસથી પંદર વર્ષની જે છે ભારત સરકારના નિયમો મુજબ જે છે તમને છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. તો તમે ઈચ્છુક હોય તો ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી આપણે વાત કરી લઈએ પગાર ધોરણ. તો પગાર ધોરણ જે છે સ્તર એક મુજબ અઢાર હજારથી લઈને છપ્પન હજાર નવસો થઈ શકે છે, જે પ્રમોશન સાથે થઈ શકે છે. ને દર મહિને આપણે જે છે મિનિમમ ગણીએ તો આડત્રીસ હજાર એકસો ને પંચાવન જે છે સાતમા પગાર પંચ મુજબ તમને મળી શકે છે. હવે પસંદગી પ્રક્રિયાને આપણે વાત કરીએ તો લેખિત પરીક્ષા રહેશે, જે ઉદ્દેશ પ્રકારના રહેશે, ઓએમઆર અને સીબીટી આધારિત રહેશે. ત્યાર પછી દસ્તાવેજ ચકાસણી કરવામાં આવશે અને લાસ્ટમાં જશે તબીબી તપાસ. પરીક્ષા પેટર્નની આપણે વાત કરીએ તો જનરલ જે છે જનરલ નોલેજના પચીસ પ્રશ્નો હશે, જે પંચોતેર ગુણના રહેશે. માત્રાત્મક યોગ્યતાના પચીસ પ્રશ્નો રહેશે, જે પંચોતેર માર્કના રહેશે. સામાન્ય જાગૃતિના પચાસ પ્રશ્નો એકસો પચાસના, કુલ ચારસો પચાસ માર્કનું પેપર રહેશે. અરજી ફીની આપણે વાત કરીએ તો જનરલ, ઈડબ્લ્યુએસ ને ઓબીસી માટે પાંચસો રૂપિયા રહેશે, જ્યારે એસટી, એસસી, મહિલા ઉમેદવાર, ફિઝિકલ હેન્ડીકેપ અને ભૂતપૂર્વ ભૂતપૂર્વ સૈનિકો માટે જે છે શૂન્ય રહેશે, એટલે કે તે લોકોએ કોઈપણ જાતની જે છે ફી પેમેન્ટ કરવાનું રહેશે નહીં. તો જે છે પાંચસો રૂપિયા જે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસની કેટેગરી છે તેને જે છે પે કરવાના રહેશે. બાકીના તમામ ઉમેદવારો માટે જે છે અરજી ફી ઝીરો કરી દેવામાં આવેલી છે. અને તમે ફોર્મ સબમિટ મારો ત્યાર પછી જે છે તમારે અરજી ફી જે છે ભરી દેવાની રહેશે. જો તમે અરજી ફી નહીં ભરો તો તમારી ફોર્મ જે છે ડાયરેક્ટ રિજેક્ટ કરી દેવામાં આવશે. એટલે કે ફોર્મ તમે ડ્રાફ્ટ સબમિટ મારો ત્યાર પછી તમે ફી પેમેન્ટ કરશો અને ત્યાર પછી જે છે તમારું ફોર્મ સબમિટ ગણવામાં આવશે, ત્યાં સુધી જે છે તેને સબમિટ નહીં ગણવામાં આવે. ત્યાર પછી આપણે વાત કરીએ તો જે છે મહત્વપૂર્ણ તારીખો, જેમાં ઓનલાઈન અરજી શરૂ જે છે સત્યાવીસ ઓક્ટોબર સવારે જે છે દસ વાગ્યાથી થઈ ગઈ છે. ને અરજી કરવાની છેલ્લી તારીખમાં આપણે વાત કરીએ તો પચીસ નવેમ્બર બે હજાર પચીસને સાંજે છ વાગ્યા સુધી રહેશે. ને જે છે લેખિત પરીક્ષા જે છે કામચલાઉ હાલ ડિસેમ્બરની તારીખ જે છે આપવામાં આવેલી છે, જે ડિસેમ્બર જે છે જાહેર કર્યો છે, તેની તારીખ નથી આપી કે કે આ તારીખમાં જે છે લેવામાં આવશે. એટલે કે પચીસ નવેમ્બર સુધી જો તમે આમાં ઇન્ટરેસ્ટ ધરાવતા હોય, રસપ્રદ હોય કે આપણે આ ભરતી ભરવી છે, તો તમે લોકો ઓનલાઈન એપ્લાય કરી શકો છો અને ફી પેમેન્ટ કરીને જે છે આમાં જોડાઈ શકો છો અને જે છે એમટીએસની નોકરી તમે મેળવી શકો છો, જો તમારું મેરિટ લિસ્ટમાં નામ આવે તો. કારણ કે સૌપ્રથમ લેખિત દેવી પડશે અને ત્યાર પછી પસંદગી થશે. ત્યાર પછી આપણે વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી, તો સૌપ્રથમ તમારે requirement dot N B R I dot R S dot ઇનની site ઉપર જવાનું છે. ત્યાં જઈને તમારે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દ્વારા જે છે રજિસ્ટ્રેશન કરવાનું છે. ત્યાર પછી બધી જ વિગતો જે છે તમારે સચોટ રીતે ભરવાની રહેશે. ત્યાર પછી જે છે તમારો ફોટો, સહી વગેરે અપલોડ કરવાનું રહેશે. લાસ્ટમાં ફી પેમેન્ટ કરીને જે છે સબમિટ કરી દેવાનું રહેશે અને તમે લોકો એપ્લાય કરી શકો છો. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નોટિફિકેશન પણ ઓન કરી દેજો. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.